જો પછાડના ચાર વાગવા આવ્યા હે અને આપણો દીવો હજી ચાલુ હોય, જેમાં આપે કાલે ઘી નાખ્યું હતું અને હવે ઘી જરાક જ બચ્યું હોય. હું તો એમ વિચારતો હતો કે આ ઘી આપે જે નાખી રહ્યા એ ખાલી એક બે કલાક જ હાલશે, પણ એક દિવસ હાલી ગયું ને હવે પછાના ચાર વાગે હજી ઘી, મતલબ આ રાત સુધી હાલશે દીવો. અને આ મારા ભાઈ જો છેલ્લા બે કલાકથી હુરે તારા સાડી પહેરવામાં કંદોરો ને બધું બાંધેરા. કંદોરો કહેવાય ને એને રાગો? હા, જો બે કલાકથી સાડી પહેરેરી. દરજીનું કામ હજી બાકી છે. પરમદી ગયા હતા, પછી દરજી કને બંધ હતો અને આજે ટ્રાય કરશું કે એ દુકાન હે કે નહીં, ભાઈ આપણા અંકિતભાઈની દુકાન ખુલી હે કે નહીં. તો જો ખુલી હશે તો આપણે સિલાઈ કરવાની છે, એ આપણે કરાવતા આવી. મોસમ એકદમ લાજવાબ. તો આ હે આપણા અંકિતભાઈને, આપણે એને સમજાવી દીધું કે પેન્ટની અંદર શું કરવું હે, તો એ કેરાક સાંજે લઈ જજે એટલે આમ થઈ જશે. ઠીક હે, જોઈ કેવી થારી, કેમ કે મને જરાક જ સેજ જ કરવાની હે, જરાક સિલાઈ કરવાની હે, જે પટ્ટી દીધી રહી ત્યાંથી. હવે થઈ જાય તો સારી વાત હે. ને આ એની દુકાન, કપડાં વપડા મળેરા લેવા હોય તો, અગર વિરાણીથી હો તો. હે જો વાગેરા પોણા છ ને આનો થઈ ગયો ચાલુ નાસ્તો કરવાનો ટાઈમ. મતલબ દરરોજે નાસ્તો ખપે બપોરના કંઈક સાડા દસ વાગે અને સાંજના આવા ટાઈમે એનું ફિક્સ છે. એટલે જ જાડો નથી થતો, બસ બહારનું જ ખારો, ઘરનું તો કદીક જ ખાતો હશે. સૌભાગ્ય ઘર ઘર ઘરેથી ખા ઘરનું, મતલબ સૌભાગ્ય ઘરનું ખાતો હતો. ઠીક હે, બાકી બધા ટાણા બહાર જ નિભાવેરો. તો બાકી જો ગામની અંદર આપણે આયા એ ભૂકીને એડવર્ટાઈઝ કરવાવાળા, મતલબ તુલસી નામની ભૂકી એ લોકો ફ્રીમાં ચા દેરા આજે, મતલબ એડવર્ટાઇઝમેન્ટ માટે. આ જો આંખલાની ગેંગ નીકળી, જો કેટલા બધા આંખલા હે. હા રહ્યો કા? હા નથી ના લગભગ આઠ દસ આંખલા હે. હજી આવેરા, જો હજી આવેરા પાછળ. જો રજા પડી એટલે ગાયો બધી ભેગી આવતી હશે, પણ આંખલા મોર થઈ ગયા બધાથી આગળ હાલેરા. તો હવે આપણે જ્યારે નખત્રાણા, કેમ કે યોગેશભાઈને કરવી ખરીદી પાછી, એકવાર ખરીદી કરીએ અહીંયા ફરી પાછી ખરીદી કરવી, કર્યો કપડાં લેવા અને કપડાનો ત્રોજ નહીં થાય એવું હોય. થેલો ખણ્યો હોય જાણી જોઈને એને એને એમ કર્યું કે માણસોને એમ થાય કે કામે યારો, પણ કામે નથી હતો, રખડવા જાય. તો આપને આવા કપડાની તલાશે, મતલબ બ્લુ ને આ જેપી કલર એક્સ વાય ઝેડ, તો આવા કપડાની તલાશે મેં બે ત્રણ દુકાન ચેક કરી, ના મળ્યું. હવે આ દુકાનમાં પૂછા કરી રહ્યા મળશે કે નહીં એમ. જો આનું કેવું હોય ખપે એ ખપે, મતલબ આ એટલે આ જ, બીજું એને પસંદ નહીં આવે. જો કાકાએ અમને આ ચાર શેડ બતાવી દીધા, કરીબ કેટલા બધા એ જેવો કલર, એમાં પાછું આ એક દીધું હોય ચેક કરવા માટે કે કયો કલર અખર લાગેલો. ઘણા બધા તાકા વીખ્યા પછી આપને એક બે જોડી પસંદ આવી છે. મને લાગે હજી આતમથી પહેલાં તો બે ચાર જોડી લેશે જ. આ તમને મળીને આનંદ થયો, ફરી મળશું આપે. હા,
તો હું પછી આવીશ લો નિરામે ભલે પડે.
કે હવે મોસમ થારો ખરાબ ને આજે ઝીણા ઝીણા છાંટાની શરૂઆત થઈ ગઈ છે ને અમે લોકો હજી નખત્રાણા જઈ, આ ઘરમાં કંઈ કામ એટલે આયા અહીં જોઈ વરસાદ વધારે ના પડે નીકળી જાય પાછા પહોંચી જાય ઘરે. થોડી રોકાવું પડશે અહીંયા કલાક દોઢ કલાક. તો અમે પરફેક્ટ ટાઈમથી પહેલાં જ પહોંચી આવ્યા. વરસાદ ચાલુ થઈ ગયો, હવે જેવા આવ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો. જો થોડાક મોડા પડ્યા હોત ને પલળી ગયા હોત.